નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભારતમાં HMPV વાયરસનો બીજો કેસ સામે આવ્યો. ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી. વિશ્વભરમાં કોવિડ નાઇન્ટીન મહામારી બાદ HMPV નામના વાયરસનો ચીનમાં કહેર જોવા મળી રહ્યો છે. કર્ણાટકમાં HMPV વાયરસના બે કેસ સામે આવ્યા. કર્ણાટકમાં આરોગ્ય વિભાગ દ્વારા ઇમરજન્સી બેઠક બોલાવાઈ. કર્ણાટકમાં સામે આવ્યા બે કેસ. બેંગલુરુની એક હોસ્પિટલમાં આઠ મહિનાની બાળકીમાં HMPV વાયરસ મળી આવ્યો. આરોગ્યનું વિભાગનું કહેવું છે કે અમે અમારી લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં કેસનો રિપોર્ટ આવ્યો છે. ખાનગી હોસ્પિટલના અહેવાલ પર શંકા કરવાનું કોઈ કારણ જણાતું નથી. તમને જણાવી દઈએ કે HMPV સામાન્ય રીતે બાળકોમાં જોવા મળે છે. HMPV તમામ ફ્લૂના નમૂનાઓમાં શૂન્ય પોઈન્ટ સાઠ ટકા હિસ્સો ધરાવે છે. આ વાયરસનો તાણ શું છે તે હજુ જાણી શકાયું નથી. વાયરસના લક્ષણો શું છે? હ્યુમન મેટાપ્ન્યુમોવાયરસ અથવા HMPV નામનો આ વાયરસ એક એવો વાયરસ છે કે જેના લક્ષણો સામાન્ય શરદીના લક્ષણો જેવા જ હોય છે. સામાન્ય કિસ્સાઓમાં તે ઉધરસ, વહેતું નાક અથવા ગળામાં દુખાવાનું કારણ બને છે અને નાના બાળકો, વૃદ્ધોમાં HMPV સંક્રમણ ગંભીર હોઈ શકે છે. આ વાયરસ નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં શ્વાસ લેવામાં તકલીફ અને ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.